નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સંસ્કારી નગરી રામમય બની છે. રામ મંદિર પ્રતિષ્ઠાને લઈ શહેરભરમાં પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ટેકેદાર દ્વારા ચાનું વિતરણ કરવામાં આવ્યું. માર્કેટ પાસે આવેલ ચાની દુકાનમાં ચાનું નિઃશુલ્ક જે લોકો છે તેમને વિતરણ કરવામાં આવ્યું અને આ સમયે તમામ જે લોકો છે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા. તમામ ભક્તો દ્વારા કંઈક ને કંઈક અર્પણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે માર્કેટ પાસે આવેલ ચાની દુકાનમાં ચાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું.
આજે રામ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આખા પૂરા દેશમાં મનાઈ રહ્યો છે અને આજે પાંચસો વર્ષ પછી રામજી ભગવાન એમના એમના નિજ સ્થાન પર પધારી રહ્યા છે, ત્યારે Vadodara શહેર તેમજ ભારતભરમાં દરેક જણાએ કંઈ ને કંઈ સેવા આપી છે. હું પણ આજે ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું અને દરેક હું ફૂલ નહીં ફૂલ પાકડી રૂપે આજે સમોસા તેમજ પફ અને ચાનું મુક્ત વિતરણ કરી રહ્યો છું. તો પ્રજાજનોને મારી વિનંતી છે, જે જેમ બને તેમ પ્રસાદનો લાભ લેવા વિનંતી.
વડાપ્રધાન દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ખાસ કરીને તમે તેમના ટેકેદાર પણ રહ્યા છો, શું કહેશો?
વડાપ્રધાન માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જ્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે મને એક ગર્વ છે કે હું પોતે એમનો એક ટેકેદાર હતો અને એમની સાથે વર્ષોથી જોડાયેલો છું, કારણ કે છેલ્લા ચૌદ વર્ષમાં હું ચાર વાર એમની એમને મળીને આવ્યો છું, એટલે મારી ભાવના એમની સાથે વધારે લાગણી જોડાયેલી છે. જ્યારે એ આજે આટલો મોટો પ્રોગ્રામ કરી રહ્યા છે તો મને બી હું પણ કંઈક ને કંઈ કરું પબ્લિક માટે, એટલે મેં આ ચા અને નાસ્તાનું વિતરણ રાખેલું છે.